જે આપનો પરિચય અને આજે પસંદગી મેળો રાખ્યો છે, શું કહેશો?
મારું નામ વસંતકુમાર કનુભાઈ મકવાણા. હાલ હું ચરોતર વણકર સમાજના પ્રમુખ પદે છું અને અમે વિવિધ પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. એમાં આજે જે લગ્ન પરિચય સંમેલન ચોથું રાખવામાં આવ્યું છે, એમાં 112 પુરુષ યુવકો અને 95 યુવતીઓએ ભાગ લીધો છે. આનો મેઇન ઉદ્દેશ એ છે કે પાત્ર સારું હોય પણ એને સમાજમાં બહુ પ્રસિદ્ધિ ના મળી હોય એટલે થતા નથી મેરેજ. તો આ એક સમૂહનો બધાને ભેગા કરી અને એકબીજાનો પરિચય કેળવે અને જલ્દી એમના લગ્ન થાય એ એક શુભ અમારી હેતુ છે એમ.
ઉદઘાટન પ્રસંગે કોણ કોણ પધારે?
ઉદ્ઘાટન પ્રસંગે ચકલાસીના ગાદીપતિ શ્રી રામ સ્વરૂપદાસજી અત્રે પધાર્યા હતા. એમના હસ્તે ઉદ્ઘાટન કર્યા બાદ સમારંભના પ્રમુખ તરીકે રંજનબેન વાઘેલા પણ ઉપસ્થિત રહ્યા હતા અને એમણે બધા દીપ પ્રાગટ્ય કરી અને આશીર્વચન આપ્યા અને ત્યારબાદ પ્રોગ્રામ અમે ચાલુ કર્યો.
આ યુવક યુવતીઓ ક્યાંના છે બધા, ક્યાં ક્યાં છે?
એમાં મુખ્ય તો ચરોતરના છે, પણ બરોડા, અમદાવાદ અને સમગ્ર ગુજરાતના ઘણા બધા યુવક યુવતીઓ અત્રે પધારેલા છે.